લાખણીના જસરા ગામે થયેલી દંપતીની ઘાતકી હત્યાનો ભેદ ઉકેલાયો. દિવસ પહેલા એસએમસીના પીઆઈ એવી પટેલના માતા પિતાની કરાઈ હતી ઘાતકી હત્યા. પોલીસે હત્યા કરનાર પિતા, પુત્ર અને અન્ય બે વ્યક્તિને ઝડપ્યા. પોલીસે એકસો બાર જેટલા પોલીસકર્મીઓની આઠ ટીમો બનાવી છત્રીસ કલાકમાં ભેદ ઉકેલ્યો. જસરા ગામના સુરેશભાઈ પટેલ અને તેના પિતા શામળાભાઈ પટેલ અને રામપુરા ગામના ઉમાભાઈ પટેલ તેમજ દિલીપ ઠાકોરની પોલીસે કરી અટકાયત. સુરેશ પટેલ બ્લેક મેજિકના જાણકાર હોવાથી એના અનુમાન હતું કે કોઈ વ્યક્તિઓને મારીને તેના દાગીના લઈને આવી વિધિ કરવાથી વધુ ધન પ્રાપ્ત થાય, તે ધારણાને લઈને કરી દંપતીની હત્યા. પિતા પુત્રને દેવું થઈ જતા વૃદ્ધ દંપતીની કરાઈ હત્યા. પોલીસે ચાર આરોપીઓની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી. બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના લાખણીના જસરા ગામમાં પોલીસ ઇન્સ્પેક્ટરના માતા પિતાની હત્યા કેસમાં પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓને ઝડપ્યા, જાણભેદુ હોવાની શક્યતા. જસરા ગામમાં રાજ્ય પોલીસની એસએમસીના પીઆઈ તરીકે ફરજ બજાવતા એવી પટેલના માતા પિતા વરદાજી પટેલ અને હોશીબેન પટેલની થયેલી હત્યા મામલે બનાસકાંઠા પોલીસે ગણતરીના કલાકોમાં હત્યારાઓને પકડી પાડ્યા છે. આ ગંભીર ઘટનાની જાણ થતાં જ બનાસકાંઠા પોલીસે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી છે. પોલીસે પંદર અલગ અલગ ટીમો બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. પોલીસ હાલ હત્યારાઓની પૂછપરછ કરી રહી છે. જોકે સૂત્રો દ્વારા મળેલી માહિતી મુજબ આ હત્યા પાછળ મૃતકોના નજીકમાં રહેતા પાડોશીઓને જ હાથ હોવાનું જાણવા મળ્યું છે. પ્રાથમિક તપાસમાં હત્યા પાછળ સામાજિક કારણો અથવા તાંત્રિક વિધિ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. હાલ પોલીસે આરોપીઓની ધરપકડ કરી લીધી છે અને તેમની ઊંડાણપૂર્વક પૂછપરછ ચાલી રહી છે. એસએમસી પીઆઈના માતા પિતાની હત્યાના આ કેસે સમગ્ર રાજ્યમાં ચકચાર મચાવી છે. પોલીસની ત્વરિત કાર્યવાહીથી હત્યારાઓની ધરપકડ થતાં વિસ્તારમાં લોકોમાં રાહતની લાગણી જોવા મળી રહી છે.
ની ઘાતકી હત્યા કરાઈ હતી. પોલીસ દ્વારા કેટલા આરોપીઓને પકડાયા છે અને કયા કારણસર હત્યા થઈ હતી?
બે દિવસ પૂર્વે લાખણી તાલુકા, કે જે અમારું આગથળા પોલીસ સ્ટેશન ખાતે લાગે છે, ત્યાં સવારના સમયે અમને જાણ થાય છે કે એક વૃદ્ધ દંપતીની હત્યા જે છે એ અજાણ્યા માણસોએ કરી છે. અને ખાસ કરીને જ્યારે અમને લોકોને ખ્યાલ પડે છે કે આ હત્યામાં જે વૃદ્ધ દંપતીની હત્યા થઈ છે તે અમારા એસએમસીના પીઆઈના જ મધર ફાધર હતા. આ હત્યાની જાણ થતાં જ લોકલ પોલીસ અને એલસીબી એસઓજીનો સ્ટાફ તાત્કાલિક જગ્યા ઉપર પહોંચી જાય છે અને જાંચ પડતાલ સ્ટાર્ટ કરી દે છે. આ સિવાય આ ઘટનાની જાણ થતાં જ આઈજીપી સાહેબ તરફથી અને ડીજીપી સાહેબ તરફથી બી અલગ અલગ સૂચનાઓ અને કન્ટિન્યુઅસ માર્ગદર્શન આપવામાં આવે છે. હું આપ લોકોને જણાવવા માંગીશ કે પોલીસે માત્ર છત્રીસ કલાકની અંદર જ આ જે હત્યાનો ભેદ હતો એને પોલીસે ઉકેલી નાખ્યો છે. આ હત્યાની જ્યારે પોલીસને જાણ થાય છે એ વખતે જ અમે લોકો આની ગંભીરતાને લઈ અને અલગ અલગ એકસો ને બાર પોલીસની કુલ આઠ જેટલી ટીમો બનાવવામાં આવેલી હતી. આ જે કેસ હતો એ અમારા બનાસકાંઠા પોલીસ માટે એક સૌથી મોટી એક ચેલેન્જ સમાન કેસ હતો કે જેની અંદર જે છે એ ટેકનિકલ ડિટેલ્સ એટલી બધી હતી નહીં, ટેકનિકલ મદદ મળી નહીં રહી હતી, છતાં પણ પોલીસે ઘણી બધી આ આઠ ટીમોની મદદથી પોલીસે માત્ર છત્રીસ કલાકમાં હત્યાનો ભેદ ઉકેલ્યો છે. જો આપણે ટીમની વાત કરવામાં